મોરબીના રવાપર ગુના રોડ પર આવેલ પટેલ ગ્રુપ રાજા ગણપતિ મહોત્સવની અત્યારે સાંસદ વિનોદભાઈ ચાવડા, દુર્લભજી દેથરિયાથી માંડીને મહાનુભાવો બધા અત્યારે આ મહાઆરતીમાં અત્યારે પધારે છે. આપણે એને મળીશું ને એને જાણીશું એમનો પ્રતિભાવ. જી વિનોદભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ આપણે પટેલ ગ્રુપ કા રાજા ગણપતિ મહોત્સવમાં આવ્યા છો, કેવું લાગે છે અને કેવી લાગણી છે દર્શકો?
મોરબી મધ્યે છેલ્લા વીસ વર્ષથી પટેલ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર અને સરસ ભક્તિભાવે અહીંયા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે દાદાની આરતી કરવાનો અવસર પ્રાપ્ત થયો. અમારા ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી જયંતિભાઈ, અમારા સૌ આગેવાનો કેશભાઈ, ઋષિભાઈ, અન્ય બધા સૌ આગેવાનો જોડાણા હતા. પટેલ ગ્રુપના ભાઈ શ્રી દીપભાઈ અને એમની ટીમને હું વિશેષ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. અને જે રીતે દાદાનો પંડાલ જે પ્રકારે અહીંયા શણગારવામાં આવ્યો છે, એક અલગ જ પ્રકારની અનુભૂતિ અહીંયા આપણે જોયું કે સનાતન ધર્મનો સંદેશ હોય, અહીંયા પ્રકૃતિ અને સંસ્કૃતિનો સંદેશ હોય અને સાથે સાથે એક દેશભક્તિનું વાતાવરણ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. એક ખૂબ જ સુંદર આયોજન, જેમ હમણાં દીપભાઈ અને એમની ટીમ દ્વારા જાણવા મળ્યું કે ખુદ જાતે સો કરતાં વધારે યુવાનોએ જાતે પરિશ્રમ કરીને આ પંડાલને ઊભો કર્યો છે. બધાને પ્રેરણા આપે એવું કામ એમની ટીમ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને બધાને, દરેક ભક્તોને દાદાના દર્શન કરવાનો અને આરતીમાં સૌને સહભાગી થવાનો અવસર આજે જ્યારે પટેલ ગ્રુપે આપ્યો છે ત્યારે ખૂબ એમને શુભકામના પાઠવું છું.
દેશભક્તિ જેની રગોમાં છે તેવા યુવાનો દ્વારા અત્યારે મોરબીના રવાપર ગુંડા રોડ પાસે આવેલ પટેલ ગ્રુપ કા રાજા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે આ વર્ષે શું નવું નવું આયોજન કરવામાં આવ્યું છે તેની તમામ માહિતી માટે આપણી સાથે અત્યારે તેમના આયોજક જીલભાઈ આપણી સાથે જોડાયા છે. જીલભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આ વર્ષના વિશેષ આયોજન વિશે માહિતી આપો.
સૌપ્રથમ તો ગણપતિ બાપા મોર્યા. અતૂટ શ્રદ્ધાનું પાવનધામ એટલે કે પટેલ ગ્રુપ કા રાજા, પટેલ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ સમિતિ લોકજ્વાલા ન્યૂઝનું હાર્દિક સ્વાગત કરે છે. લાસ્ટ છેલ્લા ઓગણીસ વર્ષ અમે પૂરા કરીને વીસમા વર્ષમાં દાદાના મંગલ પ્રવેશ કરેલો છે. અમે છેલ્લા જોઈએ તો આપણે ત્રણ મહિનાથી લગાતાર અમારા પાંત્રીસથી ચાલીસ સ્વયંસેવકોની ટીમ લગાતાર રાત દિવસ મહેનત કરતી આવી છે, ત્યારે તમે આ રિઝલ્ટ જોઈ શકો છો. હર વર્ષની જેમ એક મોરબીની પ્રજાના મનમાં એક નવો પ્રશ્ન હોય છે કે આ વખતે ગણપતિના દર્શન કરવા જાસી તો પટેલ ગ્રુપ કા રાજા ગણપતિ મહોત્સવમાં શું નવું હશે અમારા માટે, શું અમારે નવું જોવા મળશે, શું અમને નવું શીખવા મળશે કે શું અમારા માટે એક નવો ઉદ્દેશ્ય હશે. તો હર વર્ષની જેમ અમે પ્રજાને નવું નવું આપવા માટે નવું નવું લાવતા હોઈએ છીએ, નવા નવા ઉદ્દેશ્ય લાવતા હોઈએ છીએ. તેમજ હર વર્ષની જેમ અમારી નવી એક થીમ હોય છે. આ વર્ષે તમે જોઈ શકો છો કે અમે આ વખતે પ્રાચીન ગુફાનું આયોજન કરેલ છે. તેમજ આપણા હર્ષ સંઘવી સાહેબે જેમ કીધું છે કે ઓપરેશન સિંદૂર, વ્યસન મુક્તિ, વોકલ ફોર લોકલ મીન્સ કે સ્વદેશી અપનાવો, દેશને બચાવો જેવી અમે થીમને થીમને પણ આવરેલી છે. તેમજ આપણા મહાનુભાવ છત્રપતિ શિવાજી મહારાજ, એને તો આપણે કેમ જ ભૂલી શકીએ, તેને પણ અમે બિરાજમાન કરેલા છે અહીંયા. તેમજ પ્રાચીન ગુફા મીન્સ કે જે અત્યારની બાળકોમાં જે જૂની આપણી સંસ્કૃતિ હતી તેને ભૂલતા જઈએ છીએ, તેને આવરવા માટે અમે નવું નવું પ્રયાસ કરતા હોઈએ છીએ. આ વખતે અમે અમારી પ્રાચીન સંસ્કૃતિ જેમાં કે મહાભારતના પણ કેટલાય સીનો છે, પ્રતિકૃતિઓ છે, હા, તેમજ અમે માનસરોવર પણ બનાવેલું છે, જેમાં અમે સાક્ષાત પાર્વતીજી અને શિવજીને પણ બિરાજમાન કરેલા છે કે જેથી એક બાળકોમાં નવો આનંદ પણ મળે છે અને તેમને જોવાનો લાહવો પણ મળે છે.
પ્રતિકૃતિ
અને માતા પિતા સાથે આવ્યા હોય તો તમને ખબર જ છે કે માતા પિતા પણ કંઈક નવું એને શીખડાવે છે કે બાળક આ છે, આમ હતું, આનાથી આ કરેલું હતું, આ એની આખી આખી જીવનશૈલી સમજાવે છે. તેમજ આપણા ગામડાની થીમ પણ અમે આવરેલી છે કે જે આપણે ગામડાને પાશ્ચાત્ય સંસ્કૃતિ આવતા આપણે ભૂલી ગયા છીએ કે ગામ ગામડાની રુચિ શું હતી, શું હતું બધું, એ બધાને પણ અમે આવરેલું છે. તેમજ હવે આપણા દાદાને જોઈએ તો દાદાને તો કેમ ભૂલી શકાય, ભવ્યથી ભવ્ય અમે હર વર્ષની જેમ દાદાને બિરાજમાન કરતા આવીએ છીએ અને તેમના મુખનું તેજ તો તમે જોઈ જ શકો છો. તેમજ હર વર્ષ
બાળકો માટે ખાસ આ વખતે બીજું પણ રાખવાનું છે થીમ એની
આપણી થીમ હર વર્ષ, હા, આપણી હર વર્ષની જેમ થીમ હોય જ છે કે મોરબીના બાળકો ભૂલકાઓને આપણે ભૂલતા જ નથી પહેલેથી.
લાઈવ લાઈવ બતક છે,
હર હા, ભૂલકાઓને કેમ ભૂલી શકીએ?
ભૂલકાઓને કેમ ભૂલી શકાય?
તો હર વર્ષે પટેલ ગ્રુપ ભૂલકાઓ માટે ખાસ આયોજન કરતું હોય છે, જેમાં પક્ષીઘરનું અમે હર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ. તેમાં અલગ અલગ જાતના પક્ષીઓ હોય છે, તેમજ સસલાઓ હોય છે, ગિની પીગ, હેમસ્ટર, તેમજ આપણા દાદાનું વાહન એટલે કે મૂસક ઉંદરજીને પણ અમે ત્યાં રાખીએ છીએ, જેથી બાળકો જોવે છે અને આનંદનો લાહવો લે છે. તેમજ આપણે આગળ જોઈએ તો અગ્નિ મિસાઇલ કે જે આપણા દેશની હમણાં મિસાઇલ છોડી હતી તે અગ્નિ મિસાઇલ પણ અમે ત્યાં બનાવેલી છે અને ઓપરેશન સિંદૂરની થીમ તો તમે જોઈ જ શકો છો. તેમજ અલગ અલગ અમે ક્રાંતિકારીઓના પોસ્ટર રાખીએ છીએ, જેનાથી બાળક માતા પિતા સાથે આવે છે તો માતા પિતા તેમને એક સમજાવે છે કે બેટા આ આપણા મહાનુભાવો થઈ ગયા છે, જેમ કે ભગતસિંહ છે, રાજગુરુ છે, ચંદ્રશેખર આઝાદ છે, સુભાષચંદ્ર બોઝ છે, એ બધાનું પણ તેમને શીખ મળે છે. તો બાળકમાં એક નવી નવી રુચિ બેસતા ઢબ પડે છે અને તેમ તેમ એનો વિકાસ થાય છે સારું.
દેશભક્તિ
હા, દેશભક્તિ પ્રત્યે પણ એને સારું એવું મળે છે તેમાં માટે. અને આમાં દાદાના દર્શન કરવાનો ટાઈમ છે સિત્યાવીસ આઠ બે હજાર પચીસ પચીસથી લઈને છ નવ બે હજાર પચીસના સાંજે સાતથી અગિયાર વાગ્યા સુધી. અને દાદાની આરતીનો લાભ લેવા માટેનો સમય છે સાંજે સાત વાગે અને બીજી આરતીનો સમય છે સાંજે નવ વાગે. અને અમારા પંડાલનો લાભ લેવા માટેનું સ્થળ છે રામોજી રામેશ્વર ફાર્મ, ન્યુએરા ગુંડરા ન્યુએરા સ્કૂલની બાજુમાં, રવાપર ગુંડરા રોડ, મોરબી. અને તેમજ હું મોરબી નહીં તેમજ ગુજરાતની સર્વધર્મપ્રિય જનતાને કહેવા માગું છું કે તમે અમારા દાદાના દર્શનનો લાભ લ્યો અને આશીર્વાદ મેળવો. બોલો ગણપતિ બાપ્પા.
જલીલભાઈ, આપણે કેટલા વર્ષોથી આ દાદા આ ગણપતિ ગણેશ ઉત્સવનું આયોજન કર્યું છે? આપણે
આપણે છેલ્લા ઓગણીસ વર્ષ પૂરા કરીને આપણું વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલું છે.
આપણે કેટલા યુવાનોની ટીમ દ્વારા જહેમત લેવો છે?
આપણે લાસ્ટ થ્રી મંથથી આપણે પાંત્રીસથી ચાલીસ જેટલા સ્વયંસેવકોની ટીમ કાર્ય કરતી હોઈએ છીએ.
દર્શકોને શું સંદેશો આપવા માંગશો?
દર્શકોને તો હું એટલું જ કહેવા માગું છું કે તમે અમારે એકવાર દાદાના દર્શનનો લાભ લ્યો અને ધન્ય ધન્ય થઈ જાઓ. કે જે એક પટેલ ગ્રુપની એક ખાસ વિશેષતા છે કે જે એક અમે નવી નવી થીમ લાવતા હોઈએ છીએ કે જેનાથી કંઈક સંદેશો મળતો હોય છે, કંઈક ઉદ્દેશ્ય હોય છે કે બાળકોને કંઈક શીખવા મળતું હોય છે અને એક આનંદનો માહોલ પણ જળવાય છે. તેના માટેનો એકવાર તમે અમારા દર્શનનો લાભ લ્યો દાદાના પંડાલનો.
ખૂબ ખૂબ આભાર. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.